પાટણ જિલ્લાના હારીજ જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા નવીન એમ્બ્યુલન્સ વાન તથા અંતિમ યાત્રા રથનું લોકાર્પણ કરાયું હતું. જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા ભારત વિકાસ પરિષદ શાખાની ઇમરજન્સી એમ્બ્યુલન્સ વાન તેમજ અંતિમ યાત્રા રથનું લોકાર્પણ કરાયું હતું. પાટણ જિલ્લાના હારીજ શહેરના ઉદ્યોગપતિ તેમજ શૈક્ષણિક ક્ષેત્રે અગ્રેસર ઠક્કર લલિતાબેન ફરસુરામ ડાયાલાલ ઠક્કર પરિવાર તરફથી દર્દીઓને ઇમરજન્સી સેવાઓ આપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જલિયાણ ગ્રુપ દ્વારા શહેરને અડતાલીસ લાખના ખર્ચે અંતિમ યાત્રા રથ તથા એમ્બ્યુલન્સ વાનની શહેરને ભેટ આપવામાં આવી છે. ભારત વિકાસ પરિષદે પચાસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ ઉજવણી સાથે જ હારીજ શહેરમાં ભારત વિકાસ પરિષદના શહેરમાં તેત્રીસ વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરીને અગ્રેસર રહી છે. ત્યારે જલિયાણ ગ્રુપ ઠક્કર મિતિશભાઈ, નિલેશભાઈ, શૈલેષભાઈ, યુવરાજભાઈ અને વર્ધીભાઈ તથા જલિયાણ પરિવાર દ્વારા ભારત વિકાસ પરિષદ શાખાને એમ્બ્યુલન્સ વાન તથા અંતિમ યાત્રા રથ સંચાલિત માટે લોકાર્પણ કાર્યક્રમ જલિયાણ સ્કૂલ વાઘેલ રોડ પર યોજાયો હતો અને જેમાં આમંત્રિત મહેમાનો તથા મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને શોભાવ્યો હતો.
તો હારીજ નગર છે એ પહેલેથી જ ધાર્મિક વૃત્તિમાં અગ્રેસર રહ્યું છે. એમાંય લોહાણા સમાજ અને એમાંય વિશેષ આજે જલિયાણ ગ્રુપે એમ્બ્યુલન્સ અને સબવાહિની આ બે એક સાથે લોકાર્પણ કર્યા છે. હું એમ કહીશ ચોક્કસ કે જલારામ પ્રવૃત્તિ જે કહેવાય, તો જલારામ પ્રવૃત્તિનો અર્થ જ એ થાય છે કે જ્યાં તમને અભાવ જણાય છે ત્યાં તમારે પૂર્તતા માટે પહોંચવું, ત્યાં જઈને એનું વ્યવસ્થા કરવી. જલારામ વૃત્તિનું રોટલો ટુકડો અને રોટલો ઓટલો એટલેથી માંડી દરેક વસ્તુમાંથી મને એવું લાગે છે કે વીરપુર હવે બધે જ ફરી વળ્યું છે અને એની જ એક અનુસંધાન સ્વરૂપે હારીજમાં પણ આજે વીરપુરનું કાર્ય થયું છે. એટલે જલારામ પ્રવૃત્તિનું જે અનુસંધાન છે એ હવે અહીંયા સંધાણું છે અને એ એક સાકાર સ્વરૂપ એણે ધારણ કર્યું છે. જે વર્ષો પહેલાં, બે બે સૈકા પહેલાં, જે બે સેન્ચુરી પહેલાં જલારામ બાપુએ જે અને વીરબાઈએ જે સંદેશો જે આપ્યો, લોહાણા સમાજે એનું અક્ષરશઃ પાલન કર્યું છે અને જલિયાણ ગ્રુપે એને પ્રગટ કર્યું છે હારીજની ભૂમિ પર. અને એ પ્રસંગે મારે અહીંયા એના સાક્ષી બનવાનું થયું છે. હું ખૂબ રાજીપો વ્યક્ત કરું છું અને ભારત પુણ્યભૂમિનો દેશ છે એનું એક મોટું પ્રમાણ છે.
જો જન્મ આપનારી માતા અને જન્મ આપનારી ભૂમિ, મતલબ જન્મભૂમિ આપણી, આ બે કોઈ દિવસ એમાં કોઈ ઋણ હોતું નથી. એમાં જેટલું આપણે આપીએ એટલું ઓછું છે. તો આજે લગભગ અંદાજે અડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આપણે એમ્બ્યુલન્સ અને સબવાહિની બે ભારત વિકાસ પરિષદને એક સારા ભાવથી અર્પણ કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે એ પણ એક સારા ભાવથી લોકોને ઉપયોગમાં લાવશે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.